નમસ્કાર મિત્રો, રિયા પટેલે જોરદાર સોંગ ગાયું છે કે મેલીને ગયો છે મને એકલી, જોરદાર સોંગ ગાયું છે. જો તમને સોંગ સારું લાગે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, ખાલી એક વખત તમે સોંગ સાંભળી લો, તમને સોંગ કેવું લાગે છે તે તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો. અને જો તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, તમે વિડીયો જોઈ લો.
એ મેલીને ગયો છે એકલી, આજે નથી એની હાજરી. મેલીને ગયો છે એકલી, આજે નથી એની હાજરી. મારા મનની વિધેલી એકલી જાણે. એ મેલીને ગયો છે એકલી, આજે નથી તારી હાજરી. મેલીને ગયો છે એકલી, નથી તારી હાજરી. મન વિહારતી નથી આશો તારી મોજરી. મન વિહરતી નથી આશો તારી મોજરી.